GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये chaitar vasava है, chaitar vasava कभी झुकेगा नहीं साला। અમે કોઈના બાપથી ડરતા નથી.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું હવે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ચૂંટણી નજીક આવતા રાજકીય પક્ષો દ્વારા પોતપોતાની રીતે તૈયારીઓમાં જોડાઈ ચૂક્યા છે. તો ખાસ કરીને દાહોદ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં રાજકીય પક્ષો કાર્યક્રમ કે અન્ય સંમેલન થકી ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. આજે શૃંખલામાં aam aadmi party દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયાના નેતૃત્વમાં આપ ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાડા, દાહોદ લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયાની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં કાર્યકર્તા સંમેલન યોજાયું હતું કે જેમાં ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ, કિરણભાઈ બારિયા દ્વારા ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ભાજપની સરકારમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ભાજપને કોઈ હરાવવા સક્ષમ હોય તો તે ફક્ત aam aadmi party જ છે. ઇન્ડિયા ગઠબંધનમાં ચર્ચાઓ ચાલી રહી છે. ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે, પણ દાહોદ સીટ આમ આદમી પાર્ટીના ફાળે આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભરૂચ લોકસભામાં aam aadmi party ચૈતરભાઈ જંગી બહુમતીથી જીતશે, તેવી જ રીતે દાહોદ લોકસભામાં જે જો કોઈ પણ ઉમેદવાર આવશે તેને જીતાડવા આપણે કામે લાગી જવાનું છે. દાહોદ લોકસભા aam aadmi party જીતશે જ તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજીની સૂચનાથી આજે અમે દાહોદ લોકસભાની મુલાકાતે આવ્યા છે અને આવનાર જે બે હજાર ચોવીસની લોકસભા છે એમાં ઇન્ડિયા ગઠબંધન એલાયન્સ થયું છે, ત્યારે દાહોદ લોકસભા આમ આદમી પાર્ટીએ માંગણી કરી છે, ત્યારે આજે અમે એનાલિસિસ કરવા માટે આવ્યા છે. દાહોદ લોકસભામાંથી ત્રણ જેટલા ઉમેદવારો અમારા નામો અમારી સાથે અમારી પર આવ્યા છે અને આવનાર લોકસભા લડવા એમની ઈચ્છા પણ છે. ત્યારે ચોક્કસપણે દાહોદ લોકસભામાં જે રીતે અમને સાડા ત્રણ લાખથી પણ વધારે મત વિધાનસભામાં મળ્યા છે, ત્યારે બીજા ક્રમાંકે અમે છે અને મજબૂત અમે છે. આજે તમામ કાર્યકરોને તમે જોઈ શકો છો, બધાએ દાહોદ લોકસભા લડવા માટે ઈચ્છા વ્યક્ત કરી છે અને લડવું જ જોઈએ એવી બધાએ માંગ પણ કરી છે. ત્યારે ચોક્કસ બે હજાર ચોવીસની દાહોદ લોકસભા ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના મજબૂત ઉમેદવાર હશે અને અમે પૂરા તાકાતથી એ ઉમેદવારને જીતાડવા માટે દાહોદ અમે મહેનત કરીશું.
સર, આપને જેલવાસ દરમિયાન કેવો અનુભવ થયો સર?
જેલ તો જેલ હોય છે, જેલ કોઈ દુશ્મનને પણ ના થાય. અને મારે વિશેષ કડવો અનુભવ એટલે જ માટે થયો કે મને જેલ કરતા કરતા મારા ધર્મપત્ની, મારી બે બહેનો, મારા જમાઈ, મારા પીએ બધાને આ લોકો ઉચકી ગયા અને નેવું ચોરાણું દિવસ જેવા રાખ્યા. એટલે સરકારે ચૂંટણી જ લડવાની હોય તો મેદાનમાં લોકશાહી છે, બધા સામસામે લડીએ, પણ આવી ખોટા ષડયંત્રો, ખોટી વાર્તાને આધારે જ્યારે સજા કરવામાં આવે છે ત્યારે ખરેખર દુઃખ થાય છે અને લોકતંત્રનું હનન થતું હોય એવું અમને લાગી રહ્યું છે.
જનતાને તમે શું સંદેશ આપવા માંગો છો?
અમારા દાહોદ જિલ્લાની લોકસભા માટે શું કહેવા માંગો છો?
અમે દાહોદ લોકસભાની જનતાને કહેવા માંગીએ છીએ, ટૂંક જ સમયમાં ઇન્ડિયા એલાયન્સમાંથી આમ આદમી પાર્ટીની ના ઉમેદવારનું જાહેરનામું જાહેરાત આવી જશે, નામ જાહેર થઈ જશે. એટલે તમામ દાહોદના લોકો છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ભાજપની શાસન છે, છેલ્લા દસ વર્ષથી કેન્દ્રમાં એમનું શાસન છે, છતાંય આપણા લોકો સાથે અન્યાય થાય છે ત્યારે આ વખતે આમ આદમી પાર્ટીના સાંસદને આપણે ચૂંટીને સંસદ ભવનમાં મોકલી અને આપણા પ્રશ્નો ત્યાં રજૂઆત કરે, અવાજ બને એ પ્રયત્ન બધા કરજો એવી દાહોદની જનતાને હું વિનંતી કરું છું.
હાથ રાખે તારે કઈ કોમ છે વિડીયો પછી કરજે.
સર, આપની અ, ભરૂચ લોકસભામાં કેવી તૈયારી?
ભરૂચ લોકસભામાં મારું નામ છેલ્લા એક મહિનાથી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યું છે, ત્યારે અમે ત્યાં મહેનત કરી રહ્યા છે. અમને અમારી ટીમ ભરૂચ લોકસભાની જનતા પર પૂરો ભરોસો છે કે આ વખતે એ લોકો અમારા પર વિશ્વાસ મૂકશે અને અમે ભરૂચ લોકસભા જીતીશું.
સર.
દાહોદ વિધાનસભાના સંભવિત ઉમેદવાર કોણ છે?
દાહોદ લોકસભામાંથી ત્રણથી ચાર નામો અમારી પાસે આવ્યા છે. અમે એ નામો પાર્ટીમાં હાઈકમાન્ડમાં મોકલીશું, પાર્ટી સર્વે કરાવશે અને બાદમાં એ ચારમાંથી એક ઉમેદવાર અમારા નક્કી થશે.